સીતારામ બધાને. આજે 3 વાગી ગયા છે અને વૈભવને રૂહીને રમે છે, તો બકાલું લેવા જવું છે મારે. તો હવે શોખમાં બકાલું લઈ આવું અને વરસાદ જો રહી ગયો છે, તો હું બકાલું લેવા જાઉં. આજે જો વરસાદ છે, આજે સવારના હરવડા આવે છે, ઝાપટું આવે છે સવારના. તો ઘડીક વરસાદ આવે ને ઘડીક વયો જાય. હા, તો શોખમાં પાણી આવી ગયું છે ને રસ્તો ખરાબ થઈ ગયો છે. આવી ગયું છે બકાલામાં જો ગિલકા અને ભીંડો અને ટમેટા, આદુ, કોથમરી અને દેશી મરચાં. તો સરસ મજાનું જો બકાલું આવી ગયું છે. તો અને ચા બનાવવા માટે દૂધ આવી ગયું છે. તો હવે જલ્દીથી રસોઈ બનાવવા મળું, જલ્દીથી. તો હવે રસોઈ બનાવવા મળું. અને વૈભવ સૂતો છે, તો વૈભવ સૂતો છે, વૈભવ સૂતો છે. જો ગાય માતા આવી જશે, ગાય માતા ગળી જશે ખબર વગરના. તો ગાય માતા તો અંદર ગળી જા ખબર વગરના. રસોડામાં હતી ત્યાં ગાય માતા તો અંદર વી આવ્યા છે. તો જો ગાય માતા તો જો રસોઈ બનાવતી હતી, તો ગાય માતા જો અંદર વી આવ્યા છે. તો ગાય માતા જો અહીંયા સુધી વી આવે. તો જો ગાય માતા ભેગા. હે. તો ગાય માતા તો હેઠા ઉતરી ગયા છે, હેઠા ઉતરી ગયા ગાય માતા.